પહેલાં તો ફતવા આપણે બહાર પાડતા નહોતા, હવે તો અમારામાં ફતવા બહાર પડવા માંડ્યા છે. ફલાણા આટલા આટલા વૈષ્ણવને નાત બહાર મૂકી દેવામાં આવે છે, કોઈ એની સાથે વ્યવહાર કરશે તો મરજાદ જશે. જેમ મૌલવી ફતવા બહાર પડતા એમ ફતવા બહાર પડે કે આને તમે મેનમાં નવડાવશો આટલા આટલા જણાને, એની સાથે તમે પ્રસાદ લેશો, એ તમારી મેનમાં અડશે, બસ તમારી બધાની મરજાદ જશે. સરદારગઢના એક બહુ વરિષ્ઠ આગેવાન છે, સરદારગઢ ગામ બાજુમાં બહુ વરિષ્ઠ આગેવાન છે અને કંઈક પટેલ સમાજમાં પણ કંઈક બહુ મેઇન જુનાગઢ પટેલ સમાજના પણ એમને ઘણું મોટું યોગદાન છે. એણે મને પત્ર લખ્યો, ત્રણ પાનાનો પત્ર લખ્યો. એમાં લખ્યું કે તમે વલ્લભકુલમાં જૈનમાં છો એટલે અમે તમને પગે લાગીએ છીએ, બાકી તમારી વેલ્યુ અમારી ઘરે દોઢસો રૂપિયામાં કથા વાંચનાર સત્યનારાયણના કથા વાંચનાર બ્રાહ્મણથી વધારે તમારી કોઈ વેલ્યુ નથી. કે દોઢસો રૂપિયામાં આવીને કર્મકાંડ કરનાર બ્રાહ્મણ અને તમારી કોઈ વેલ્યુ નથી, પણ તમે મહાપ્રભુજીના વંશમાં જૈનમાં છો, બસ એ જ તો એક વાત છે. એટલે મેં કીધું મને જરાય ખોટું નથી લાગ્યું, મેં કીધું સાચી વાત તમે કરી. એને ભલે ખીચ ખાઈને કરી, મેં સાચી વાત તો હું કહેવા માંગુ છું કે મહાપ્રભુજીના કારણે અમારી કિંમત છે, બાકી દોઢસો રૂપિયાની કથા હું આવત કરવા, અને તમે પટેલ વંશમાં જૈનમાં, હું વલ્લભકુલમાં જૈનમાં, એમાં હવે આવતે વખતે જે કાંઈ ફેરફાર કરવો એ કરી લેજો તમને, તો આવતા તમે જન્મી જાજો, હું પાછો ત્યાં આવી જઈશ, કાંઈ વાંધો નહીં. પણ હવે આ તો અત્યારે ફિક્સ થઈ ગયું થઈ ગયું. પણ અત્યારે તો મેં કીધું હું એ જ કહેવા માંગુ છું કે મહાપ્રભુજીને કારણે જ અમારી કિંમત છે. તમે નમો છો તો મહાપ્રભુજીને કારણે નમો છો, બાકી બ્રાહ્મણ છે એ વાત એની સાચી કરી, ખોટી નથી કરી કે અમે બ્રાહ્મણ છીએ. કોઈ છત્ર ચમરવાળા છે, કોઈ ચાંદીની છડીવાળા છે, સોને કી છડી રૂપે કી મસાલ, મોતીન કે માલ, જરિયન કે જામા મોતીન કે માલ, ગોકુલ કે છત્રપતિ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ મહારાજા રાજ. હવે એ બધું ગમે એટલું હોય પણ અશેષ મહાત્મ્ય જો ન હોય તો. અમે જાતીય બ્રાહ્મણ છીએ, જેવા બ્રાહ્મણ બ્રાહ્મણમાં તો ઊંચ નીચ ભેદ નથી હો. એ તો આપણે લોકો ખોટું માનીએ છીએ કે બ્રાહ્મણમાં અમુક બ્રાહ્મણ ઊંચા અમુક બ્રાહ્મણ નીચે. ઊંચ નીચ ભેદ બ્રાહ્મણ વર્ણમાં શાસ્ત્ર નથી કર્યો ક્યાંય. પણ કોઈનો આચાર સારો હતો એટલે ઊંચ ગણાતા, કોઈનો નીચો આચાર થઈ ગયો એટલે નીચા ગણાતા. પણ બ્રાહ્મણ એ બ્રાહ્મણ હતા બધા. તો એને વાત સાચી કરી કે તમે બ્રાહ્મણ છો, મહાપ્રભુજીને કારણે અમે નમીએ છીએ. મેં એમ જ નમવું જોઈએ તમારે, મહાપ્રભુજીને કારણે જ નમવું જોઈએ, મારા કારણે તમારે ન નમવું જોઈએ. એટલે બધી વાત તમારી સાચી છે. પછી મારે એનો કંઈ એનો જવાબ પણ મેં એવી રીતે જ મેં મેં એવી રીતે જવાબ આપ્યો કે ભાઈ તમારી વાત બધી સાચી છે, પણ હવે આ વખતે ફિક્સ થઈ ગયું એ થઈ ગયું હોય, તમને જે ખીજ હોય કે મહાપ્રભુજીના વંશમાં કેમ જૈનમાં, તો હવે એનું તો બીજું કંઈ નિરાકરણ નથી. પણ મહાપ્રભુજીના કારણે કિંમત છે, એમાં કોઈ સવાલ નથી. અને તમારે વૈષ્ણવે પણ એમ જ માનવું જોઈએ કે મહાપ્રભુજીના સિદ્ધાંત રૂપી જલ જો આ નળમાંથી વહેતું હોય તો જ એની કિંમત છે, બાકી નળ કાઢી નાખો.
મહા આ નળમાંથી મહાપ્રભુજીના સિદ્ધાંત જો નીકળતા હોય તો તમે વંદન કરો, ચરણ સ્પર્શ કરો, કાંઈ વાંધો નહીં. પણ મહાપ્રભુજીના સિદ્ધાંત જ જો ન આવતા હોય તો પછી એની શું કિંમત રહી જશે? એટલે આ જે પત્ર અહીંયા અહીંયા બાજુનું ગામ છે ને, મને યાદ આવી ગયું, કોઈ સરદારગઢના વૈષ્ણવ મને પત્ર મોટો બધો ટાઈપ કરેલો પત્ર આપ્યો. શું મહાપ્રભુજી આપણા ગુરુ છે? એટલે હું તો એવો આગ્રહ રાખું છું, ક્યારે તમે જે બોલો છો, આપણે ત્યાં એ ઘણી બધી પ્રથા ખોટી પડી ગઈ છે. શ્રી વલ્લભાધીશ કી જે બોલીએ એટલે અમારા જેવા બધા આવી જાય. પણ મહાપ્રભુજી જે બોલવી જોઈએ, આપણે બધા જ શ્રી મહાપ્રભુજીના અનુયાયીઓ છીએ. હું પણ મહાપ્રભુજીનો અનુયાયી છું, તમે પણ મહાપ્રભુજીના અનુયાયી છો. દરેકે શ્રી વલ્લભાધીશ કી જે બોલીએ. વધારે આગળ બોલવામાં આવે તો શ્રી ગોપીનાથજી, જે શ્રી મહાપ્રભુજીના પ્રતિનિધિ રૂપ કહેવાય છે, શ્રી ગોપીનાથજીની જે બોલીએ, શ્રી ગુસાઈજીની જે બોલીએ, સાત બાળકોની બોલીએ, બીજા કોઈની જે બોલવાની આવશ્યકતા જરા પણ આ માર્ગમાં છે નહીં. મહાપ્રભુજીની મહત્તા આપણે વધારવી જોઈએ, એ જ આપણા સર્વસ્વ છે. વ્યક્તિની મહત્તા મહાપ્રભુજી કરતાં પણ વધારે રહ્યા છે. પહેલાં અમારે બધા જે બોલાય, પછી છેલ્લે વલ્લભાધીશ કી જય બોલે, તો અમારી મહત્તા શ્રી મહાપ્રભુજી કરતાં વધી ગઈ. પણ એટલે જે એક જ બોલીએ તો બધું આવી જાય. વલ્લભાધીશ કી જે બોલીએ એટલે બધું આવી જાય. ગુજરાતીમાં એવી કહેવત છે કે હાથીના પગમાં બધાના પગ આવી જાય. એટલે બહુ મોટા જે હોય એમાં બધા નાના બધા સમાઈ જાય. કહેવત એમ કહેવા માંગે છે, હા, મહાપ્રભુજીના હાથીની ઉપમા નથી આપતા આપણે, પણ એ કહેવત એમ કહે છે કે ભાઈ મોટા પગમાં બધાના પગ આવી જાય. હાથીનો પગ એવડો મોટો હોય કે બીજા બધાના પગ એની અંદર આવી જાય. એમ શ્રી મહાપ્રભુજી એવા સાગર છે, કૃપાના સાગર, જે વાત થઈ ને, કૃપાનો સાગર, કૃપા નિધિ, એ શ્રી મહાપ્રભુજી છે. અમે તો બધા એક એક બિંદુઓ છે કે જેની અંદર સમાયેલા છે. તો આ પ્રકાર છે કે ભાઈ શ્રી મહાપ્રભુજી આપણા બધાના ગુરુ છે. શ્રી વલ્લભાધીશ કી જય બોલીએ એટલે આપણે બધા જ શ્રી મહાપ્રભુજીની સૃષ્ટિ છે. તમારા કરતાં એક બે ઉત્તરદાયિત્વ વધારે છે. બાકી વલ્લભકુલ અને વૈષ્ણવ, કાલે જ મેં કીધું ભાઈ અલૌકિક અગ્નિકુલ, અલૌકિક અષ્ટછાપ હે, અલૌકિક જે ભક્તજન જે શરણ લઈને આપ હે, બધાને એક સાથે બોલવામાં આવ્યું છે. વલ્લભકુલને જ ખાલી અલૌકિક કીધું એવું કંઈ નથી. ત્યાં તો અલૌકિક અષ્ટછાપ ભગવતીને પણ કીધા છે ને પાછી બધાને કહી દીધા કે અલૌકિક જે ભક્તજન જે શરણ લઈને આપ હે. મહાપ્રભુજીની શરણમાં રહેનારો કોઈ ભક્ત છે એ બધા જ અલૌકિક છે. દ્વારકેશજી બધાની વંદના કરી છે. આપણે એમ કે અલૌકિક અગ્નિકુલ, તો અમારી એક મહત્તા વધી ગઈ. ભાઈ પાછું બધાને કીધું છે તમે પણ અલૌકિક છો. શું કામ અલૌકિક છો? કારણ કે તમે સામાન્ય પ્રવાહમાં તણાયેલા નથી, પણ પુષ્ટિ છો, પુષ્ટિમાર્ગી સૃષ્ટિ છો. અલૌકિક કહેવાનું તાત્પર્ય કે જે લૌકિક નથી, પ્રવાહી નથી, પણ અલૌકિક એટલે એ ભગવાનના શ્રીઅંગની સેવા માટે સર્જાયેલી આ પુષ્ટિ સૃષ્ટિ છે. તો આપણે એ પુષ્ટિ સૃષ્ટિમાં રહીએ છીએ અને એના એકમાત્ર ગુરુ શ્રી પુરુષોત્તમજી, જેને દસ દિગંત વિજયી આચાર્ય કહેવાય આ સંપ્રદાયના, અને પુરુષોત્તમજી ન હોય તો આ સંપ્રદાય નિવૃત્ત થઈ ગયો હોય, એવા આચાર્ય પણ એમ કહે છે કે આ માર્ગના ગુરુ શ્રી મહાપ્રભુજી પોતે જ છે.
કૃષ્ણ જ્ઞાનદો ગુરુ. શ્રી ગુસાઈજી પણ એમ કહે છે કૃષ્ણનું જ્ઞાન આપનારા ગુરુ શ્રી આચાર્ય ચરણ જ છે. ત્યાર પછી શ્રી ગુસાઈજી પણ એમ કહે છે કે મહાપ્રભુજી ગુરુ છે. હવે ગુરુ નક્કી કરીએ છીએ આપણે સંપ્રદાયમાં શ્રી કૃષ્ણ શરણમાં દીક્ષા આપનારા ગુરુ કે કોણ છે? શ્રી મહાપ્રભુજી પોતાને ગુરુ નથી ગણાવતા. મહાપ્રભુજી પોતાને ક્યાંય ગુરુ ગણાવતા નથી. ગોપિકા ગુરુ પ્રોક્તા એમ કહે છે કે ગોપીજનો આપણા આદર્શ છે, ગુરુ છે. તો મહાપ્રભુજી આપણા ગુરુ છે, એમાં કોઈ સવાલ નથી. પુષ્ટિ માર્ગ પ્રવર્તક છે. શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે કૃષ્ણ જ્ઞાનદો ગુરુ, કૃષ્ણ જ્ઞાન આપનારા ગુરુ છે. તો શ્રી ગુસાઈજી પણ એમ કહે છે કે શ્રી મહાપ્રભુજી ગુરુ છે. મહા ગુસાઈજી પોતાને ગુરુ ગણાવતા નથી. ત્યાર પછી આવે છે શ્રી ગોકુલનાથજી. શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે કે ગુરુ તો કોને કહેવાય, ગુરુની વ્યાખ્યા કરે છે શ્રી ગોકુલનાથજી. સર્વોત્તમ સ્તોત્રની કૃષ્ણ જ્ઞાનદો ગુરુ એ નામની ટીકામાં, ગુરુ ગુરવે નમઃ એ નામની ટીકામાં શ્રી ગોકુલનાથજી આજ્ઞા કરે છે કે કોઈ પણ સંપ્રદાય કે માર્ગના ગુરુ કોને કહેવાય, ગુરુ કોને કહેવાય? આપણે કહે છે અમારા ગુરુદેવા, અમારા ગુરુદેવા. કાલે મેં વાત કરી કે શાસ્ત્ર વચન પણ ન માને, ગુરુની આજ્ઞા માને. ગુરુએ શાસ્ત્ર જોયું નથી, હવે તમે કહો છો હવે એ એમને હવામાં ગોળીબાર કરે છે. આપણે શાસ્ત્ર બતાવીએ છીએ, મારી વચન આ શાસ્ત્ર વચન જુઓ. મેં તો એ ધર્મશાસ્ત્ર ગુજરાતી ભાષાંતર કરાવીને શ્લોક અને ભાષાંતર બે કરાવીને રાખ્યું છે કે ભાઈ આ વાંચો, ચાલો આશોતને કોઈ લખી નાખ્યો એમ નહીં, પણ શાસ્ત્ર શું કહે છે તમે તમે ગુજરાતીમાં વાંચી લો. વંચાવી દીધું તો એમ કહે છે કે નહીં, વાંચેલું બધું સાચું, શાસ્ત્ર બધું લખ્યું છે, મેં તમે જ વાંચી લ્યો આમાં શું લખ્યું છે. તો કે નહીં, અમારા ગુરુદેવ કે એ થાય તો અમારા ગુરુદેવ કે એ જ થાય. હવે ગુરુની એટલી બધી મહત્તા વધારી કે શાસ્ત્ર વચન વંચાવી દીધું તોય સંતોષ ન થયો, તોય કહે કે આપણે શાસ્ત્રનું શું કામ, આપણે તો ગુરુ આજ્ઞા પ્રમાણે ચાલવું જોઈએ. એટલી બધી ગુરુની મહત્તા વધારે, પણ ગુરુ કોને કહેવાય એ શ્રી ગોકુલનાથજી શું કહે છે? હું પહેલેથી શરૂઆત કરું છું. ગુસાઈજી, ગોકુલનાથજી, ત્યાર પછી આપણે હરિરાયજી, પુરુષોત્તમજી, એ બધાને આપણે ચેક કરીએ ગુરુ વિશે શું કહે છે આ બધા આચાર્યો. તો શ્રી ગોકુલનાથજી સ્પષ્ટ રૂપમાં આજ્ઞા કરે છે કે ગુરુ કોને કહેવાય કે જે માર્ગનો ઉપદેશ કરનાર હોય. ઉપદેશ કરનાર તો ઘણા બધા હોઈ શકે, એટલે માર્ગ સૌથી પહેલા પુષ્ટિ માર્ગને પ્રવર્તિત કરી સમજાવનારા છે, ઉપદેશ કરનારા છે. અને બીજું બીજું લક્ષણ એ બતાવ્યું છે કે માર્ગનું જે ફલ હોય એ દાન કરવામાં પણ જે સમર્થ હોય એ એ માર્ગનો ગુરુ કહેવાય છે. ઉપદેશ કરવા આપણે કે અમે તો ઉપદેશ કરીએ છીએ એટલે અમે ગુરુ બની શકીએ, પણ બીજી વાત પાછી બીજી લાયકાત બતાવે છે કે માર્ગમાં તમે જેને ફલ કહો છો, જે આ માર્ગનું ફલ છે આપણે કહીએ છીએ પરાભક્તિ, માનસી સા પરામતા, પરાભક્તિ કે સર્વાત્મ ભાવ આપણું ફલ છે, તો એ ફલનું દાન કરવામાં પણ જે સમર્થ હોય એ માર્ગના ગુરુ કહેવાય છે. એટલે પુષ્ટિ માર્ગનું પરમ ફલ જે સર્વાત્મ ભાવ છે કે માનસી સા પરામતા, એ દાન કરવાનું પણ જેની અંદર સામર્થ્ય હોય એ માર્ગમાં ગુરુ કહેવાય છે. આ ગુરુની વ્યાખ્યા ગોકુલનાથજીએ કરીને પછી પાછું લખે છે કે આ ગુરુના લક્ષણ શ્રી આચાર્ય ચરણ સિવાય બીજા કોઈમાં ઘટિત થઈ શકે નહીં. આચાર્ય ચરણ સિવાય આ માર્ગમાં બીજા કોઈ ગુરુ હોઈ શકે? ફલદાન સામર્થ્ય કોનું હોઈ શકે? ફલદાન કરવાનું સામર્થ્ય જેની અંદર હોય. અને મહાપ્રભુજીએ સામર્થ્ય બતાવ્યું છે, નથી બતાવ્યું એમ નહીં. અચ્યુતદાસ સનોડિયાને પોતાના ચરણા એ ચરણોદક આપીને એ માનસી સાપરામતાનું દાન પણ કરીને બતાવ્યું છે કે આપ ચાહે તો કરી શકે છે. શ્રી મહાપ્રભુજી હો, એ સામર્થ્ય શ્રી મહાપ્રભુજી સિવાય બીજા કોઈનું નથી. એમ શ્રી ગોકુલનાથજી જો કહેતા હોય તો અમે આજે એ સોળમી પેઢી, મહાપ્રભુજીની સોળમી પેઢીવાળા અમે ક્યાંથી એવા પરાત્પર ગુરુ થઈ ગયા કે આ માર્ગના પરમ ગુરુ અમે કેવી રીતે થઈ શકીએ? કે જે મૂળ મહાપ્રભુજી પછી શ્રી ગુસાઈજી અને ગુસાઈજી પછી સીધા શ્રી ગોકુલનાથજી. અને ગોકુલનાથજી એમ કહે છે કે આચાર્ય ચરણ સિવાય બીજા ગુરુ હોઈ શકે નહીં, કારણ કે માર્ગના ફલદાન કરવાનું સામર્થ્ય બીજા કોઈનામાં નથી. અને મહાપ્રભુજીએ સેમ્પલ કે સામર્થ્યનું દાન પોતાનું સામર્થ્ય કેટલું છે બતાવી પણ દીધું છે, એવું નથી પણ બધાને નથી કર્યું. બધાને તેમ કીધું તત્સિદ્ધે તનુવિત્તજા, તનુવિત્તજાથી માનસી સિદ્ધિ થાય, એ દરેક ઉપદેશ તો એ છે, પણ સામર્થ્ય ફલદાન કરવાનું છે કે નહીં એનામાં? તો અચ્યુતદાસ સનોડિયાને એ પણ બતાવી દીધું કે ખાલી ચરણોદક આપીને, એ ચરણોદક આપીને માનસી સાપરામતાનું દાન પણ શ્રી આચાર્ય ચરણે કરેલું છે. એટલે ગોકુલનાથજીની વાત બહુ સ્પષ્ટ થાય છે કે ગોકુલનાથજી આજ્ઞા કરે છે કે આ માર્ગના ગુરુ શ્રી મહાપ્રભુજી પોતે જ છે. કે રૂપ બેઉ એક તે ભિન્ન થઈ વિસ્તરે. એક જ રૂપ જે છે ભગવાન શ્રી કૃષ્ણનું, એ બે રૂપ થઈને એક ગુરુ રૂપ પ્રકટ થયા છે, આચાર્ય રૂપ પ્રકટ થયા છે, અને એક પોતે સેવ્યના રૂપમાં પ્રકટ થયા છે ઠાકુરજી પોતે. તો શ્રી મહાપ્રભુજી આ માર્ગના ગુરુ છે, આપણે સ્પષ્ટ સમજી લેવું જોઈએ કે આ માર્ગના ગુરુ તો શ્રી મહાપ્રભુજી પોતે જ છે. હવે સ્વવંશે સ્થાપિતા છે સસ્વ મહાત્મ્યનો અર્થ પણ એ જ છે કે જે કાંઈ પણ ગુરુ દ્વારા ઉદ્ધાર થાય છે જીવનો, બ્રહ્મ સંબંધ થાય છે, ભગવત સ્વરૂપ પ્રદાન થાય છે. ભગવત સ્વરૂપની અંદર આપણે ત્યાં માનીએ છીએ કે ભગવત સ્વરૂપમાં પુરુષોત્તમ પ્રતિષ્ઠા, ભાવ પ્રતિષ્ઠા જે કાંઈ પણ થાય છે એ બધું જ જે ગુરુ દ્વારા જે થાય છે એ કરનાર કોણ છે? એ શ્રી મહાપ્રભુજી છે.
પાંચસોનો એ પાંચસો કે હજાર રૂપિયાનો કોઈ લેમ્પ નાખ્યો હોય, પણ લાઇટ ઇલેક્ટ્રિસિટીમાં આવતી હોય તો જ કામનો, બાકી લાઇટ પોતે સીધો પ્રકાશ આપતો નથી. એ ગોળો લગાડી દીધો એ કંઈ પ્રકાશ નથી આપતો, ઇલેક્ટ્રિસિટી ના આવતી હોય તો. જો વીજળી ના આવતી હોય તો એ ગોળો એમને એમ રહે કે એમાં સીધો પ્રકાશ ના આવે. આપણે ગોળાને વળગ્યા છીએ કે બહુ આમાં જ બધો પ્રકાશ આવે છે, આ જ સર્વસ્વ છે, કે આપણને તો આમાંથી પ્રકાશ આવે છે ને આપણી માટે આ સર્વસ્વ છે. ભાઈ એનું સામર્થ્ય નથી, કંઈક અશેષ સામર્થ્ય કંઈક બીજું આવી રહ્યું છે કે એના કારણે તમને આ લાઇટ આપે છે. તો આ સ્વવંશે સ્થાપિતા શેષ સ્વ મહાત્મ્યનો અર્થ આવો છે. આપણે એમ માનીએ છીએ કે બધા જ વલ્લભકુલના બાળકો એ બધા જ શ્રી મહાપ્રભુજી. આવું મગજમાં તો દ્રઢ એવું જ તમને બધાને હશે ને કરાવ્યું હોય કે વલ્લભકુલના બધા જ બાળકો એટલે સાક્ષાત શ્રી મહાપ્રભુજી. કોઈ કોઈ શ્રી ગુસાઈજી કહે છે શ્રીમદ વલ્લભ નામ ધેય સદૃશો ન ભાવી ન ભૂતોસ્ય. મહાપ્રભુજી જેવા કોઈ થયા નથી ને કોઈ થશે નહીં. તો આટલા બધા મહાપ્રભુજી ક્યાંથી પ્રકટ થઈ ગયા? મહાપ્રભુજી એક જ છે, એટલા બધા મહાપ્રભુજી નથી. મહાપ્રભુજીના વંશમાં જન્મેલા છે એ વાત બરાબર છે. તો મહાપ્રભુજીના વંશમાં જન્મેલા છે, પણ વંશની એટલી બધી મહત્તા નથી. અહીં મહાત્મ્યની મહત્તા છે, વંશની મહત્તા નથી બતાવી. વંશની મહત્તા ક્યાં બતાવી છે? સ્વવંશે સ્થાપિતા શેષ અશેષ મહાત્મ્ય. એ સ્થાપિત અશેષ મહાત્મ્યની મહત્તા છે કે જે કેમાં છે? શ્રી આચાર્ય ચરણમાં છે. શ્રીમદ વલ્લભ નામ ધેય સદૃશો ન ભાવી ન ભૂતોશ્યપી. મહાપ્રભુ જેવા થયા નથી થશે ને ત્યાં કોણ કહે છે? હું નથી કહેતો, બધા કહે છે આની જ વાણી ખરાબ છે. એ શ્રી ગુસાઈજી કહે છે. એ શ્રી ગુસાઈજી કીધું કે મહાપ્રભુજી જેવા થયા નથી ને થશે નહીં, એ શ્રી ગુસાઈજીએ કીધું છે. જે કંઈ વાંધો હોય તો ગુસાઈજી પાસે રજૂ કરવો છે કે આવું કેમ તમે બોલો છો? અમે તો બધાને મહાપ્રભુજી ગણીએ છીએ, બધા એ મહાપ્રભુજી. અને આ બધી પોકળ વાતો છે, મહાપ્રભુજી ગણીએ છીએ, મહાપ્રભુજી ગણવાની વાત બધી પોકળ વાત છે. કારણ કે એનું ઉદાહરણ આપું તમને, માણાવદરની અંદર કંઈક અશેષ મહાત્મ્યની કંઈક આવી ચર્ચા આવી કે પ્રવચનમાં કે અશેષ મહાત્મ્યની મેં ચર્ચા આ રીતે કરી. એક સારા વૈષ્ણવ કહેવાય છે, અહીંયા આવતા હતા ત્યારે એ દિવસે આવ્યા હશે. બહુ નિયમિત તો પ્રવચનમાં નથી આવતા, કારણ કે દર મહિને માણાવદર તો દર મહિને પ્રવચન દર વખતે નથી આવતા, પણ એ ટાઈમમાં આવ્યા હશે. પાછળથી મને એવી વાત મળી કે એણે એમ કીધું કે આવા પ્રવચનમાં ન અવાય, આપણી ભાવના તોડી નાખે, આપણો ભાવ તૂટી જાય છે. અમે તો બધાને મહાપ્રભુજી માનીએ, આ તો એમ કે છે કે મહાપ્રભુજી મહાપ્રભુજી છે, વંશ એ મહાપ્રભુજી નથી, તો અમારી ભાવના તૂટી જાય છે. મેં કીધું તૂટી ક્યાંથી જાય, એના ભાવના જ નથી તો ક્યાંથી તૂટી જવાની છે? મેં કેમ મેં મેં પછી મને કીધું, મને કે એ ભાઈ એમ કહેતા હતા કે હવે આવું નથી, આપણે આપણે કોઈ દી આમાં ન અવાય, ભાવના તૂટી જાય છે. મર્યાદી વૈષ્ણવ છે, ભાવના તૂટી જાય છે. પણ મેં કીધું જો ભાવના એનામાં હોત તો હું તો ઓરિજિનલ મહાપ્રભુજીની વંશમાં સોળમી પેઢી ઓરિજિનલ હતો જ, તો મારામાં કેમ મહાપ્રભુજીને દેખાણો?
કોઈ વૈષ્ણવ વાત કરતો હોય તો એમ કે આવી વાત ન સંભળાય, પણ હું તો મહાપ્રભુજીના વંશમાં જ હતો. એમ કે છે આખા વંશને હું તો મહાપ્રભુજી માનું છું, તો તો મહાપ્રભુજીની વાત એને માની નહીં. તો હું તો મહાપ્રભુજીના વંશમાં જ હતો ને. અને કદાચ હું પેઢી બતાવી દઉં, ગણાવી દઉં કેવી રીતે થાઉં છું, તો સોળમી પેઢી મેં કીધું મહાપ્રભુજીને ઓરિજિનલ સોળે સોળ પેઢી હું ગણાવી દઉં, તો મહાપ્રભુજીના વંશમાં જ હતો. જો એનામાં ભાવના હોત કે આખો વંશ મહાપ્રભુજી છે તો મારી વાત એને ખરાબ લાગી ન હોત. આ મારો ભાવ તૂટી નાખે. જો મહાપ્રભુજી ભાવ તોડે તો બીજો કોણ ન તોડે? હું તો કહેતો નથી કે હું મહાપ્રભુજી છું, પણ એ એમ કહેતા હતા કે આમ બધાને મહાપ્રભુજી માને. ને આમાં તો આવી વાત આવી કે ભાઈ મહાપ્રભુજી એક જ છે, બાકી તો અશેષ મહાત્મ્ય એનું છે, વંશનું મહાત્મ્ય નથી. પણ જો એવી ભાવના એનામાં હોત તો મારામાં કેમ મહાપ્રભુજી ન દેખાણા? તો એનામાં એ ભાવ તો નથી જ. એટલે ભાવ નથી તો ખંડિત થવાનો કોઈ સવાલ નથી. ધન હોય તો કોઈ લૂંટી જાય, ધન નથી તો લૂંટાય ક્યાં? તો બંધ થઈ ગયા છે, પ્રવચનમાં આવતા નથી, એ હું જોઉં છું. કારણ કે એના મહારાજશ્રીને જ મહાપ્રભુજી માનતા હતા, બીજા નથી માનતા. એ બધા આપણા બાવાનું વાત છે. તો એ તો એના મહારાજશ્રી મહાપ્રભુજી માનતા હશે, બીજા બધાની વાતમાં એના મહાપ્રભુજીનો ભાવ નથી. નકર તો મારામાં હોવો જોઈએ, તો મારામાં હોવો જોઈએ. આ બધી પોકળ વાતો છે. આવી બધી એક આ છટકબારી જે કાંઈ હોય એ બધી છટકબારી છે, આવો ભાવ કોઈનો છે નહીં. મહાપ્રભુજીમાં ભાવ રાખીએ તો ટેકો રહેશે, બહેનો રહેશે, તૂટશે નહીં. અને શ્રી મહાપ્રભુજી જે છે એ ગુસાઈજી આજ્ઞા કરે છે, એક જ છે, એના જેવા કોઈ થયા નથી, થશે નહીં. તો પછી આપણે ગુસાઈજી જેમ આજ્ઞા કરતા હોય, ગોકુલનાથજી એમ આજ્ઞા કરતા હોય કે આ માર્ગના ફલદાન કરવાનું કોઈનું સામર્થ્ય આચારચરણ સિવાય તો નથી જ, તો પછી ગુરુ હોવાનો પણ કોઈ સવાલ આવતો નથી. એટલે મહાપ્રભુજી આ માર્ગના ગુરુ છે. અને પુરુષોત્તમજી સ્પષ્ટ સિદ્ધાંતને ફરીથી આ વિકૃતિઓ બહુ ન ફેલાય, અલગ અલગ ફાંટાઓ બહુ ન પડે, લોકો આ ગુરુદેવને જડ રીતે વળગે પછી વિચાર પણ ન કરે કે સાચું છે ખોટું છે, આવું બધું ન થાય. એટલે આગમચેતી રૂપે કોઈ ગુરુ ન હોઈ શકે એવું પણ નથી, પણ છતાં પુરુષોત્તમજી એમ કીધું કે આ ગુરુવાદ જો બહુ ફેલાશે તો ખોટી વાત હશે કે સાચી વાત હશે. કાલે બીજું શાસ્ત્રની વાત પણ ન માને, મહાપ્રભુજીની વાત ન માને, એનાથી પણ આગળ એના પિતાનો લેખ બતાવ્યો કે એમના પિતાએ સૂતક વિશે આમ લખેલું છે કે એ નહીં, અત્યારે તો હું પ્રકટ પુરુષોત્તમ હું છું. પિતાનો, એના જ પિતા. મેં કીધું એ વિદ્વાન હતા કે બુદ્ધિ વગરના હતા એ કંઈક નિર્ણય તમે તો કરો કે એના પિતા બુદ્ધિશાળી હતા કે નહીં, વિદ્વાન હતા કે નહીં, આ માર્ગના જાણકાર હતા કે નહીં, કે એ એક જ જાણકાર અત્યારે થયા છે, તો એ પણ ન માન્યું. એને બતાવ્યું કે આપના પિતાએ લખ્યું છે, કે ભલે લખ્યું હોય ને, એ ભલે લખ્યું, પણ અત્યારે તો આમ જ નિર્ણય થાય કે હું કહું એમ. તો આ પ્રકારનો ગુરુવાદ જો ફેલાઈ જશે તો સાચી વાત ખોટી વાત, શાસ્ત્ર સંમત છે કે નહીં, સિદ્ધાંત સંમત છે કે નહીં, જો ગુરુવાદ ફેલાઈ જશે તો આના પરિણામ આવા આવશે કે જે સાચું હશે ખોટું હશે ગુરુ કે એ જ માનવું. પણ ગુરુનો નિર્ણય થઈ જવા દો કે મહાપ્રભુજી જ ગુરુ છે, મહાપ્રભુજી કે એ જ આપણે માનવું જોઈએ અને એના માટે જ આપણે બંધાયેલા છે.
પહેલાં તો ફતવા આપણે બહાર પાડતા નહોતા, હવે તો અમારામાં ફતવા બહાર પડવા માંડ્યા છે. ફલાણા આટલા આટલા વૈષ્ણવને નાત બહાર મૂકી દેવામાં આવે છે, કોઈ એની સાથે વ્યવહાર કરશે તો મરજાદ જશે. જેમ મૌલવી ફતવા બહાર પડતા એમ ફતવા બહાર પડે કે આને તમે મેનમાં નવડાવશો આટલા આટલા જણાને, એની સાથે તમે પ્રસાદ લેશો, એ તમારી મેનમાં અડશે, બસ તમારી બધાની મરજાદ જશે. આ તો મૌલવીઓની ભાષા છે. આવો ફતવાઓ બહાર પાડતા હતા.